મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ. જોઈ લો, આ છે આપણા કપડાં. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલના નવા વિડીયોમાં. તો મિત્રો, જો અત્યારમાં શિરાઈની કોઈ આવી ગયો છું ગાય ચારો માટે. જો બળદ બાંધી દીધું છે, ગાય છે. અને આ ભાઈ સાહેબ ટાઈટ એટલી છે ને અત્યારમાં વાત ન પૂછાય, બહુ જ ટાઈટ છે. હજી રાતે તો વાય જ હતી, અત્યારે બહુ જ છે ટાઈટ. ને આ જો વાદળા કોણ જાણે હું કાંઈ ખાઈને આવ્યા છે, હેઠા હેઠા ડોહાઈ આવે માથે પડે એવી રીતે. જો હાવ નીચે નીચે છે અત્યારમાં, ઝાકળ નથી પણ ટાઈટ એટલી છે ને વાદળા નીચે નીચે છે, વરસાદ આવવાનું ઘડે શું ખબર. હાલો જોઈ જશે આગળ શું થાય છે. જો હમણાં કીધું હતું ને વાદળા નીચે ગયા, જો તેનો અંદાજ જો તમને થાંભલો જોઈને લાગશે. જો આટલો જ થાંભલો બતાવે, બાકી જો વાદળા આમ ઘૂસી ગયો થાંભલો ત્યાં આખો એને, બાકી વાદળા હાવ નીચે. જો મિત્રો, ઓલું ગીત આવે છે ને કે વાદળા પતંગ અડાડે,
વાદળે પતંગો અડાડે.
આ જો આ રિયલમાં વાદળા અડાડે પતંગ, કારણ કે વાદળા જેટલા નીચે આવી ગયા છે ને તે વાદળા આરામથી અડી જાય. એટલે આજ જેને શોખ હોય વાદળા પતંગ અડાડવાની એ અડાડી દીજો. આજ વાદળા વાદળા નીચે આવી ગયા છે તો તમારી ઈચ્છા પણ પૂર્ણ થઈ જશે.
ठीक है, ठीक है, समझ गया।
ઘાસ સારો આવે છે ને એમાં જો આ તમે કહેતા છે આ કુવા જેવું વળે શું બનાવ્યું છે ગુવારના ઢગલે, તો એ તમે આગળ જુઓ તમને ખબર પડે શું બનાવ્યું એમ. ફાઇનલ જો મિત્રો, ગા બાંધી દીધી છે ને હવે હું જઈ રહ્યો છું કાકાની ગાડી લઈને ગામમાં રિસર્ચ કરવા માટે. આપણે કાલે સાંજનું રિસર્ચ ખૂટી એટલે જો વીડિયો એ જે અપલોડ નથી થયો, અરે આ નહીં ઓલો વીડિયો જે અપલોડ નથી થયો ને એવું છે બધું. તો હાલો ગામમાં રિસર્ચ કરાવતા આવીએ આપણે. ફાઇનલી ગામમાં પહોંચી ગયા ને જો ગામ પહોંચી ગયા ખબર પડે ભાઈની દુકાને બંધ છે, એક બીસ ટકાની ગયા ના રિસર્ચ થાય એવું નથી. એટલે બેઠા છે આંબલી ખાઈ છે, એક બેન માટે બેઠા છે. તો પછી હાલો એ વાડે આ બધાને ખાતામાં પૈસા ક્યાં જતા હું ખબર. જો ઘરે કે ખબર પડી કે કાકા તો અહીંયા તો અહીંયા છે ડૉક્ટર, જો ઇકો લઈને એટલા માણા નહીં ભેંસ નહીં ને જીવડા પડ્યા એટલા માટે આ ડૉક્ટર. તો મેં તો અત્યારે હવે હું અને નિલેશભાઈ જઈ રહ્યા છીએ વિચ્છા વિશે શું લે વિચ્છા જવાનું આપણે કપડાં લેવા. ચાલો વિચ્છા જઈને ફાઇનલી વિચ્છા પહોંચી ગયા છીએ આપણે હવે.
ફાઇનલી જોઈ લો, આપણા કપડાં આવી જશે. હવે ઘરે જઈને બતાડશું કેવા છે. લઈ લો, લે તું હાલો. આપણે કપડાં લઈને નીલેશભાઈ રજનીકાંત દેવા જઈને મૂકી દીધી છે ગાડી, હવે ઘર તરફ જવા માટે. તો હાલો હવે આપણે ઘરે જઈને મળવી. જોઈ લો, અહીંયા મળી ગયા આપણને આપણા જીગર ભાઈ ભાઈ વાલજીભાઈ. જોઈ લો, અહીંયા ગાડી શીખે હે. ના ના, જાવ છો તમે, અમને નથી આવડતી.
મસ્ત જોક મારા રે.
ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ. જોઈ લો, આ છે આપણા કપડાં,
વાવ, બ્યુટીફુલ.
બ્લેક શર્ટ અને આ આવું પેન્ટ અને આ આપણી થેલી છે. આપણે નથી બતાડતા ક્યાંની છે, આપણે મફતમાં પ્રમોશન નથી કરવું. એટલે જો આ છે શર્ટ, કાંક આવું બ્લેક. હાલો અત્યારે નથી ખોલતા, હું પહેર્યું ત્યારે તમને દેખાડીશું. મિત્રો, હવે કપડાં બપડા મૂકીને આવી ગયા છીએ આપણે બળદને લેવા માટે, કારણ કે કાકાને જવું છે હરિજનના ઓલી નીંદ ભરવા માટે. જો બળદને લઈ જવાનું છે ઘરે. તો હાલો આપણે જે બળદને લઈને અને આપણે પણ હારે જવાનું છે. ફાઇનલી ફ્રોટું ભરી લીધું છે ને હવે જઈ રહ્યા છીએ ઘરે.